છેલ્લા 2 વર્ષમાં સરકારે છે ને 18 લાખ ચોરસ મીટર જમીન છે ને ગૌચરની, એ ઉદ્યોગપતિઓને પધરાવી દીધી. હવે જનતા તરફથી સરકારને મારો એટલો જ સવાલ હતો કે તમે આ હિન્દુઓને, હિન્દુની ગાય માતાઓને બચાવવા નીકળ્યા છો કે એને ટાળી દેવા જ નીકળ્યા છો ને? આનો પેલા મને જવાબ દેજો. અને જનતાને કહેવાનું હતું, લગભગ 1 અબજથી વધારે ચોરસ મીટર જમીન છે ને છેલ્લા 2 વર્ષમાં ઉદ્યોગોને પધરાવી દીધી છે. એટલે આમાં કઈ કઈ જમીન આવે? આ સરકારી ખરાબા છે, પડતર છે, ગૌચરની છે, હવે બધી જમીન થઈને 1 અબજથી વધારે ચોરસ મીટર જમીન છે ને ઉદ્યોગોને પધરાવી દીધી. હવે આમાં સવાલ ખાલી એટલો જ છે, જે ગરીબ માણસ હોય ને એ 50થી 100 ચોરસ મીટર જમીન લેવા જાય ને સરકાર પાસે, તો એ ઓછા ભાવે નથી દેવાની ને દેવાની જ નથી. જોકે પેલા તો દેતી જ નથી. અને ઉદ્યોગપતિઓને રોજની રોજની 14.22 લાખ ચોરસ મીટર જમીન આપે છે. વિચાર કરો, રોજની 14.22 લાખ ચોરસ મીટર જમીન ઉદ્યોગપતિઓને ફાળવી દે છે, પણ એને ગરીબોને દેવા માટે એની પાસે 50થી 100 ચોરસ મીટર જમીન નથી. આપણે આ કઈ વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ ને એ પેલા તો સવાલ છે કે સરકાર કરવા શું માગે છે? ગરીબો અને મધ્યમ વર્ગોને ટાળી દેવા માટે જ આ સરકાર જન્મી છે. ખાલી 4 ઉદ્યોગપતિઓને ફાયદો પહોંચાડે છે અને એ ઉદ્યોગપતિઓના બીજા જે ઉદ્યોગપતિ જાણીતા હોય એના સિવાય કોઈનું કામ આ સરકારમાં થતું નથી. એટલે હજી જનતાને કહું છું, જાગજો, આની સામે અવાજ ઉપાડજો તો કાંઈક વળશે, બાકી કાંઈ થવાનું નથી. તમે આમને મરી જવાના છો, યાદ રાખજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.